શારીરિક કસોટીઓની જે બધા રાહ જોઈ રહ્યા હતા એની તારીખ છે એ આવી ગઈ છે.
ઓકે, આની
કોલ લેટર છે એ પણ ટૂંકમાં ડાઉનલોડ થવાની શરૂઆત થઈ જશે, થઈ નથી અને એની કોઈ ઓફિશિયલ માહિતી હજી છે નહીં, ટૂંક જ સમયની અંદર આપવામાં આવશે.
ઓકે, ટૂંક સમયની અંદર છે એની આપણને માહિતી છે એ મળી જશે.
અને સૌથી પહેલાં LRD વાળા છે, એના પછી PSI ને LRD, પછી એવી રીતના અલગ અલગ આમ ટૂંકમાં ક્ષેત્રો વાઇઝ છે.
ઓકે, બીજું એક મેડમ, આપણે તૈયારી માટે તમે હમણાં કંઈક વ્યસ્ત હતા, શું કરો છો હમણાં?
હમણાં લાઈવની તૈયારી.
લાઈવ આવો છો?
હા, ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત.
ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. એક સરસ મજાના ખુશખબર છે, આપણે LRDની અને PSIની એક્ઝામ માટે છે મેડમ આવી ગયા છે. ખુશખબર છે મેડમ સંભળાવશે આપણને. શું છે મેડમ?
એમાં એવું છે કે શારીરિક કસોટીઓની જે બધા રાહ જોઈ રહ્યા હતા એની તારીખ છે એ આવી ગઈ છે.
ઓકે, આની પહેલાંના વિડીયોની અંદર છે એવું કીધું હતું આપણે કે ભાઈ ટૂંકમાં છે ત્રીજા અઠવાડિયાથી છે એ કન્ટિન્યુ થઈ જશે, બરાબર?
હા
પણ હવે એની છે ફાઇનલ તારીખ આવી ગઈ છે, બરાબર?
હા, એની ઓફિશિયલ માહિતી આવી ગઈ છે.
એ તારીખ છે 21/1/2026, બરાબર?
26.
અહીંયાથી છે PSI કોન્સ્ટેબલ માટે છે જે કંઈ દોડ છે, બરાબર, ફિઝિકલ છે એ છે એ ચાલુ થશે. અને એના કોલ લેટર મેડમ?
હા, એના કોલ લેટર છે એ પણ ટૂંકમાં ડાઉનલોડ થવાની શરૂઆત થઈ જશે, થઈ નથી અને એની કોઈ ઓફિશિયલ માહિતી હજી છે નહીં, ટૂંક જ સમયની અંદર આપવામાં આવશે.
ઓકે, ટૂંક સમયની અંદર છે એની આપણને માહિતી છે એ મળી જશે.
અને સૌથી પહેલાં LRD વાળા છે, એના પછી PSI ને LRD, પછી એવી રીતના અલગ અલગ આમ ટૂંકમાં ક્ષેત્રો વાઇઝ છે.
ઓકે, બીજું એક મેડમ, આપણે તૈયારી માટે તમે હમણાં કંઈક વ્યસ્ત હતા, શું કરો છો હમણાં?
હમણાં લાઈવની તૈયારી.
લાઈવ આવો છો?
હા,
કયા ચેનલમાં?
આપણે Prissmm Aspirantumમાં.
એટલે ઓકે, બીજું જનરલ તૈયારી કરાવવાના છો કે PSI કોન્સ્ટેબલ માટે સ્પેસ?
PSI કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ.
ઓકે, તો આ બેચ જે ચાલુ છે PSI કોન્સ્ટેબલની એની જ અંદર છે એ બેચ લઈને આવો છો લાઈવ?
હા, એ હા, એની જ અંદર લાઈવ રેકોર્ડેડ તો હતું જ, હવે લાઈવ ચાલુ કરવાનું છે.
ઓકે, તો હવે રેકોર્ડેડ પ્લસ લાઈવ છે આપણી ચેનલની અંદર છે એ મળી જવાનું છે, તો તૈયાર થઈ જાજો, બરાબર? જે કંઈ તૈયારીઓ છે બાકી છે એ બધી આપણે સાથે છે એ કરવાની છે, બરાબર?
હમ.
અને તમારે લાઈવની અંદર કયો સબ્જેક્ટ કયો ટોપિક છે જોયા છે એ કોમેન્ટની અંદર છે જણાવજો, જેથી કરી અને અમને ખબર પડે કે તમારે છે કયો વિષય છે એ જોઈએ છે.
હા, અમને ખબર પડે.
અને બીજું એક કે આપણું જે એક તમને ખબર છે કે આપણું એક વોટ્સએપ ગ્રુપ છે, બરાબર? હવે આ જ વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે મેડમ આપણે કયા નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરવાનો છે?
વોટ્સએપમાં મેસેજ કરો 99788 68908. આ આપણે એવું લાગે તો સ્ક્રીન પર બતાવી જ દેજો નંબર.
ઓકે ઓકે, એટલે આ નંબર ઉપર મેસેજ કરીએ એટલે ગ્રુપની અંદર જોઈન કરી દેશે.
હા, ગ્રુપની અંદર જોઈન થઈ જશે. ગ્રુપની અંદર જોઈન થઈ જશે. પ્લસમાં ફ્રી ટૂંકમાં તમામ મટીરિયલ છે પ્રોવાઈડ કરવામાં આવશે.
ઓકે, અને એના બીજા કોઈ પણ ફ્રેન્ડ્સ હોય, તમે જોડાયેલા છો તો તમારા કોઈ પણ ફ્રેન્ડ સર્કલ છે, બરાબર, તો એના નંબર તમે અમને છે એ આપી શકો છો અથવા તો તમે છે ગ્રુપમાં એડ કરાવી શકો છો.
હા,
ઓકે ઓકે, તો હવે બીજું કંઈ મેડમ માહિતીઓ?
હવે કાંઈ બીજી બિગ અપડેટ હશે તો એ આવી રીતે વિડીયોના માધ્યમથી આપતા રહેશું.
ઓકે,
બાકી કંઈ તમારા કંઈ સજેશન હોય તો કમેન્ટ સેક્શન આપણું ચાલુ જ છે, કરી દેજો.
કમેન્ટની અંદર.
ઓકે, મળીએ.
Thank you. કરો, બંધ કરો. તમે શું કહેતા હતા? હાલતા ને ચાલતા આવી કે હાલતા હાલતા બોલી જાય, બેઠા બેઠા બોલીએ છીએ અમે.